અને પછી આ પાટો છોડાઈને સીધા તાર ઘરે આવ્યા તને તને લઈને ગોગડાની ગાડી લઈને સીધા અમે આવ્યા આ મારા મમ્મી છે ને એના મમ્મી નું ઘર છે ને આપણે હવે હમણાં અહીંયા રહેવાનું છે બધું હરખું નો થઈ જાય ને લંગર છોટા છેડા નો થઈ જાય ને ક્યાં હોતી મારે કે દુ સપનું હતું મારા હીરો તમારી આરે લગન કરવાનો પણ આ કાંટો હતો ને લંગુ મોટો કાંટો હતી આપડી વચ્ચે અને હજી એ કાટો ખૂટતે ખૂદશે તો ખરો તે હવે ઈ કાટો ન ખૂટે ને હવે આપણે એન કેટલાય દૂર વઈ આવ્યા છે બહુ આઘા વઈ આવ્યા એ ડોશી નો ગોતી એ કે ને નો બાપ આવે ને તોય આપણને ગોતી નઈ એ કે હમણા અને પછી આપણે લડી લેશું તું ઉપાધી કર માં મારી હિરોઈન તું મારી આરે સો ને ત્યાં સુધી હું આરી છે જ નહીં અને તારી માટે તો આખી દુનિયા હારી જવા તૈયાર છે એટલો હું તને પ્રેમ કરું છું

તને કાઈ નઈ થવા દઉં તને તો આ મથેળીમાં હું રાખીશ તું ઈ કાઈ ટેન્શન તો તારે લેવાનું જ નથી અત્યાર સુધી ભલે તે બધું સહન કર્યું પણ હવે હું તને કાઈ નઈ દુખ આપું આપું હું પણ કોઈ તને નઈ આપી એક એમ હું તને કાઈ કોઈ દી દુખી નઈ કરું હું તને પ્રેમ જ એટલો કરું કી દુનિયા હમણા હું તારી માટે તો આખી દુનિયા હારી જવા તૈયાર છું અને તું કેને તમારો જીવ આપી ગયો તો હું દાંત કાટતા કાટતા મારો જીવે તને આપી દઉં ખોતડી હવે તમારે બે ની આરતી ઉતારી છે અને હિરોઈન વો હવે તમે છે ને તમારા પગલા પાડો અને આખા ઘર માં તમારા પગલા પાડીને મારા મમ્મી નું ઘર પાવન કરી નાખો મારે આવું તો પગલું ભરવું જ નહોતું મારે તમારી અરે લગ્ન તો નહોતા જ કરવા મેં કીધું આટલી કેટલી જિંદગી બરબાદ થઈ જાય એટલે આવા પગલા નોતા ભરવા પણ તમે છે ને મને મરવાની ધમકી કેવી દેતા હતા કે હું મરી જાશ હું મરી જાશ અને મારે તમારા તમારા જીવથી વધારે કાંઈ નહોતું એટલે પછી મેં આ પગલું ભર્યું બાકી મારો પ્રેમ સાચો જ છે તમારા પ્રત્યે હું તમને કઈ ખોટો પ્રેમ નથી કરતી પણ હું ખુશ રહેશ હવે તો બહુ ખુશ રહેશ તમારી જિંદગીમાં આવી ગઈ છું તમારો પ્રેમ જોઈને એ હું તને ધમકી નહોતો દેતો મારી હીરોઈન એ મારો પ્રેમ હતો અને તું મને ન મળે તો મારી જિંદગીમાં જીવવા જેવું કાંઈ હતું નહીં એટલે તારે મારી યારે આ તું એમ કે તે આવતા ભવમાન આવલા ભવમાન ઈ બધું કોણે જોયું છે જે કરવાનું આ ભવમાં જ કરવાનું ને મારી ખુશી તું જ છો બીજું કાઈ છે એની તારી સિવાય મને કાઈ દેખાતું નથી મારાય તે મારા હીરો મારા મમ્મી પપ્પાએ પરાયને લગન કરી નાખ્યાતા નકર હું કાઈ લગન કરવાની નહોતી માર નોતા કરવા લગન પણ તમારો એટલો બધો પ્રેમ છે ને પછી મને તમારી આરે પ્રેમ થઈ ગયો એવો આંધળો પ્રેમ થઈ ગયો ને તો મને કાઈ દેખાણું નહીં અનંતે મારે આ પગલું ભરવું પડ્યું અને મારી હિરોઈન મારા મમ્મીએ મારો પૂરો સાથ દીધો શું મારી માનો છે ને ફૂલ સપોર્ટ છે આમાં નકર છે ને આપણે આ એટલે પોગી નો એ પણ આપણા લગ્ન એ નો થાય ને આપણે બી એક આ આ જન્મમાં તો આપણે એક કોઈ દિવસ નો થાત પણ મારી માએ મારો પૂરો સાથ દીધો કારણ કે મારી માનું સપનું એવું જ હતું કે એને છે ને ચાંદનો ટુકડો એના ઘરમાં વહુ આવે ને તારી જેવી રૂપાળી બાઈ આવે અને આંગણે ઊભી હોય તો રૂઢી લાગે એવી અને લંગુ તો મારી મમ્મીને ગમતી જ નહોતી મારા हीरो આ ડોશીને ભાભો કોણ છે કીધું તો ખરા તને મારી હીરોઈ એ મારા મમ્મીના મમ્મી છે ને મારા મમ્મીના પપ્પા નાના નાની છે મારા અને એને બિચારા પૂરો સાથ દીધો એને એમ ફોન કરી દીધો તો કે આઈ વી આવજો તમે પછી આપણે મંદિરમાં લગન કર્યા મારા મમ્મી અહીંયા હતા અને પછી ધાય વી આવ્યા અને આયા કોઈ પોગી જ નઈ એટલે તારે કઈ ટેન્શન લેવાનું નઈ હું જીવું છું ને ત્યાં સુધી તારો તો વાળો વાકો નઈ જ થાવા દો ઈ મારો પ્રેમ બોલે ગાંધી

હું કોઈ દી હારવાની નથી એમ અને મૂંઝાવાની નથી કારણ કે તમારો પ્રેમ જ છે તમે પણ પ્રેમ કેટલો કરો છો મારા માટે જીવ દેવા તૈયાર થઈ ગયા છો દુનિયા હારી જવા તૈયાર થઈ ગયા છો પછી હું તમારી પાસે ગાંડી તો થઈ જ જાવ ને મારા હીરો તું સો જ એટલે તારે યાર એટલો પ્રેમ થઈ ગયો મને એમ નહીં હું તમને શું કહું છું મારા હીરો ખબર છે તમે છે ને મમ્મી ને થોડાક બે મોકલી ગયો ને બાભા ને ડોસી ને ક્યાંક મોકલી ગયો આપડે થોડાક બે એકલા રે આ બધા નું કામ બસ મારે કરવાનું મારે ન્યાય ઢહડા હતા હું કઈ કામ નહીં કરવા મારા હીરો એમાં એવું છે મારી હિરોઈન મમ્મી ને ક્યાંય મોકલાય એમ છે ને કારણ કે ઓલી ડોસી છે ને આ લંગોની ની માં એ વાહે પડી ગઈ છે મમ્મી ને ન મોકલાય ને ભાભો ડોસી બિચારા ક્યાં જાય કે તો અને તારે કઈ કામ કરવાનું નથી કામ વાળી આવે છે અહીંયા એ તારે ટેન્શન લેવાનું જ નથી

એને કહી દેવાનું ભાઈ હું આને પ્રેમ કરું છું અને તારે કહી દેવાનું હું એને પ્રેમ કરું છું અમાર બેને રાજી પેટ લગન તે થ્યા છે કાઈ આપણે કઈ જબરજસ્તી તેકા બીજા લગન કર્યા નથી તો બીક લાગે એવું કાઈ ટેન્શન લેમાં તો અત્યારે મોઢામાં જો તને પરસેવો વળે છે તારા મોઢા ઉપર કેટલો પરસેવો વળો બીવાનું થોડું હોય ગાંડી હા તો વાંધો નહીં તમ તારે નકર મને બીક લાગે બાપા એમ તો બીક તો લાગે જ તે મારી હિરોઈન તો પહેલા મારી જિંદગીમાં આવી વતની તો અત્યારે સેને હું આસમાન ઉપર પોગી ગયો ચાંદ તારા તારી હાથો તોડીને લાવ્યો હોત ને અત્યારે હું ક્યાંય હોત તો પહેલા મારી જિંદગીમાં કેમ ન આવી મારી હિરોઈન તમે તે મારી જિંદગીમાં પહેલા આવ્યા હોત ને તો તો બહુ સારો હતો તો આપણે બેને એટલી બધી જિંદગી બરબાદ ન થાત અને બીજા વાહેવાળાની ન થાત અને વાહેવાળાની બરબાદ થાય આપણે તો ખુશ રહીશું પણ વાહેવાળાની ભલે બરબાદ થાતી

હાલ મારી હીરોઈન હવે તારા પગલા પાડી લે તું અને મમ્મી આપણે આરતી ઉતારી નાખે થાકી ગઈ છે તો ઈ કે હવે અને હું ઈ થાકી ગયો છું બોલે છે મમ્મી પપ્પા ઈ કે હવે આ ગયા છે અને કઈ ચીવ નઈ હોય ને

અને એનો તમારે હવે નથી જોવાનું તમારી દીકરીનું આપણે પાણી કેનું ઢીંગીનું જોવાનું છે તમે આ નો હારું લાગે નકરા રો કરો તમે હો પણ જોને જીન કે સાનાત નથી રહેતા રાતે આ બધા ગોતવા ગયા તા તું શિબરી માં હોઈ ગયા તા તો આખી રાત નકરા રોરો કર્યા માઈન માઈન સાના રેખા ના બધા ગોતવા ગયા પણ ક્યાંય ઝેડા નહી મમ્મી નો ઝેડા ને કે મેળા જ નહી કે કોઈ વાવડ પર તો આપ્યો જ નહી કાય છે કાય નહી નો ઝેડા મારી દીકરી નો ઝેડા ગોગડી બટા લંગો બટા નો ઝેડા ન કરતો હું એને મારી મારીને પાડી દે એટલી દાઈ સડીતી અન માં તો હાવ ખાર ખાઈ ગયા છે હવે ઝડન તે કે ભડા કેત દેવા છે હવે કેને મુકવા જ નથી એમ જ કહેતા તાઈ હવે બટા તું ભૂલી જા કે તારો ઘરવાળો હતો કે તારે કઈ હતું મારી દીકરી અને તું એકલી થોડી છો મારી દીકરી અમે બધા છે અને અમે તને કઈ ઘટવા નથી દીધું અને તું જીવીશ ને ત્યાં સુધી ઘટવા પણ નહીં દે બટા તારા બે ભાઈઓ છે માવતર છે કે તું તું એકલી થોડી છો હવે એને ભૂલી જા અનસાની રહી જા તને તારા બાપના હમ છે પપ્પા હું કેમ ભૂલી જાઉં મારો કેટલો બધો જીવ બળે છે

ભૂતડી નો ફોન કોઈ બી સ્વીચ નો હોય સ્વીચ બોલે જીણિયા ભાઈ ફોન લાગતો નથી ગોગડી અત્યારે કરવાનું છે બાપા

વાત મને મને કરતી હોય એનો જીવ બળે છે ને એટલે હું એને ફોન કરું છું ભૂતડી ક્યાં વહી ગઈ છે એટલે મને ઉપાધિ થાય છે ગોગડા ગોગડી ગોગડા ની વાત હાસી છે ભૂતડી તારી બેનપણી જી બરોબર છે પણ અત્યારે આપણા ઘરનું ટેન્શન છે ભૂતડીને જવા દેવાય ધીરે એને જે કરવું હોય કરે જ્યાં ગઈ હોય ને આપણે આને ગોતવાના છે ગાડી લે આપણે આપડી લેવાની છે ને એને સજા દેવાની છે આ સોળી બિચારી ખોબી આહુડે રોવે છે લંગુ સાની રેજા તને તારા બાપના હમ દીધા તારા બાપે સાની રેજા બેટા ઉભા રહો ગોગડા હું જરીક છે ને ડોશી મારે કોન્ટેક્ટ કર લઉં ડોશી મને ફોન કરો એને કઈ કર્યું હું કર્યું હું નહીં તમે પોલીસ સ્ટેશને ફરિયાદ તો કરી છે ને

હમણાં અમે નણંદ ભોજે રાતે મેં પરાણે ને ને તો અડધી રોટલી મહેન ખાધી પછી નાની એની ઢીંગલી છે એનું જોવું પડે ને અને આવું બધું થયું એટલે એ તો ડિપ્રેશનમાં વઈ ગયા બિચારા એનો ઉપાધિ તો થાય ને આતે તે વાંધો નહીં કાંઈ વાવડતો મળે ને તો પાછા મને તરત ફોન કરજો રિંગ કરજો ભૂલતા નહીં હા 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 બાપા એને તો અમે હાંસેવી જ છીએ લંગુબેનને કાંઈ ખામી નથી રાખતા ગરમ ગરમ સા હતો ને કપ બનાવી દીધું ને તમ પી લે માથું ઉતરી જાય નકરા રોરો કરે છે માથું દુખતું હોય ને તો એને સાઈ નો પીધી અડડી ની સારીને થિકરું થઈ ગયું દોષી માં જોવો અને આ બધી બળેતરા છે હા તે વાંધો નહીં હો એ આ ફોન આવશે ને ગોગડા નોલામાં કોઈ ને પોલીસ પોલીસ વાળા નો તો હું તમને કરીશ ને તમારામાં આવે તો તમે મને ફોન કરજો ઘરે ખબર દઈ ગઈ છે આમ બધા જો બેઠા જ છે હો એ હાલો આલો મુકો હું કીધું ગોગડી ડોસી માયા ડોસી માયા તો એમ કીધું છે ગોગડા કાય ઉપાધી નો કરતા હું એને ગોતીન દ્રહ છે ક્યાં જાશે કે આ દુનિયાની બહાર તો નઈ વ્યા જાય ને ક્યાં હું એને ગમ્મે ન્યાથી ગોતી લઈશ ગમ્મે ન્યા જાવું હોય ને ગમ્મે ન્યા ભઈયા ભલે ભલે જાય કે જા જાવું અહીંયા

અને તમ તારમ ખવરાવી લેશે લઈએ ગોગડી આવી ગયો ઓલા પોલીસવાળાને ફોન હા સાહેબ બોલો ને હા હા એ તમને કીધું તું ને મારા બેનના ઘરવાળા છે ને એને હા હું છે હા રાતે હુંતા તા ને વહી આ ગયા મારી ગાડી લઈ તઈ અમે બધા વાહે ગોતતા હતા પછી માર મમ્મી કીધું કે આપણે પોલીસમાં ફરિયાદ કરી દઈએ એ તમને ક્યાંય ઝયડા ઠીક ઝયડા નથી વાવડપતો મળી ગયો ઠીક શું છે બધું ये कौन यार लगन कर ली था कोर्ट ली था? था में रस तो। मतलब कर ली था क्या से खबर से तुमने ये न खबर ठीक सोकरी नु नाम हूं से होतड़ी नो होए अरे अरे अमर हां में तो मतलब मर घर ना से ने बेन पणी से पाकी एनी तारे लगन कर लेता

નો હોય ગોગડા નો હોય મારી બેનપણી કોઈ દી આવું કરે મને એની ઉપર તારી પણ ઉપર તને વિશ્વાસ હતો પણ એને આવું કર્યું છે પોલીસ વાળા થોડું ખોટું બોલે કાઈ બે કોર્ટ મેરેજ કરી લીધા છે બોલ તું કર આવું આપણે સપનામાં વિચાર્યું નતું આટલું આપણે ખરાબ થશે

પણ લંગુ બેન મારી બેન પણ આવું ન કરે મને નો વિશ્વાસ આવે મને હજી ભરોસો નહીં થાવ તો એ ભૂતડી આવું કોઈ દી ન કરે ભૂતડી જેવું તો કોઈ માણા દુનિયામાં નથી લંગુ બેન કઈ ભૂલ થાતી હોય ઓગડી બેન તારી બેન પણ આવું કેરો છે બાપા આપણી નણન એને જિંદગી બગાડ નથી મારો વિશ્વાસ ખો હા જીન તારી વાત હાસે તે ગોગડી ભાભી તમારી બેન પણ એ મારી બેન ની જિંદગી બગાડ નથી

અને બધા આપણે આલો જમી લેવી અને આપણે છે ને ખાવના કરેલા હાવ ભોગવશે ને તમ તાર બધું હામો આવશે હવે આપણે આપણે લંગુ બેન નું જોવાનું છે આપણે દીકરી હામો જોવાનું આપણે જ બધા એની હામ કઠણ નઈ થાય તો ઈ બિશારા કઠણ આપણે એને કેમ કરશું કયો તમે બધા આલો બધા જમી લ્યો અને પછી છે ને આલો આપણે પોલીસ સ્ટેશન જાવી અને બધું જાણી લેવી હું છે ને હું નઈ ને એમ પહેલા તો ભૂતડીન ઘરે જ જાવું જોશે મારે